આજે આપણે બનાવીશું કાજુ કારેલાનું શાક, જે લગ્ન પ્રસંગે બને છે, રસોઈયા જે બનાવે છે તેની રેસીપી આજે શેર કરું છું, તો તમે જરૂરથી જોજો. આ શાક બહુ જ સરસ લાગે છે. તો કારેલાને આપણે પાણીથી સરસ ધોઈ નાખ્યા છે અને એની છાલ કાઢી નાખી છે. હવે એને સમારી લઈએ. તો કારેલા બધા સમારાઈ ગયા છે. આપણે સાધારણ થોડુંક મીઠું નાખીશું. એક ચમચી મરચું નાખીશું.
થોડોક ચણાનો લોટ.
આપણે થોડોક ચણાનો લોટ નાખીશું અંદર અને સરસ મિક્સ કરીશું બધું. તો ચણાનો લોટ સરસ રીતે બધે મિક્સ થઈ ગયો છે. ચણાનો લોટ, મરચું અને સાધારણ મીઠું નાખ્યું છે. તો આપણે હવે એને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો એક લોઢિયામાં તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે જે કાજુના કટકા કર્યા છે તો કાજુને ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો કે કેટલું તેલ મૂક્યું છે, થોડુંક તેલ મૂક્યું છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે કાજુ ફ્રાય કરી લઈશું. કાજુના કટકા કરી નાખ્યા હતા અને હવે આપણે કાજુના કટકા જે છે એને ફ્રાય કરી લઈશું તેલમાં. ફ્રાય થઈ જાય એટલે આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો ગુલાબી રંગ થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે અને કાજુ તમારે જેટલા નાખવા હોય એટલા નાખી શકાય અંદર. તો કાજુ બધા ફ્રાય થઈ ગયા છે અને હવે એ જ લોઢિયાની અંદર આપણે જે ચણાનો લોટ નાખીને કારેલા રાખ્યા હતા એ આપણે ફ્રાય કરી લઈશું. મીડિયમ તાપ રાખ્યો છે.
તેલ આપણે જરૂર પડતું જ રાખીશું કે જેથી કરીને આપણે તેલનો બગાડ ન થાય. અને આ બધા જ કારેલા તેલમાં તર્યા પછી જો તેલ વધે તો એની અંદર જ કારેલાના શાકનો વઘાર કરીશું. તો કારેલા આપણે મીડિયમ તાપ ઉપર રાખી અને ક્રિસ્પી કરવાના છે, ક્રિસ્પી કરવાના છે. આપણે સરસ મીડિયમ તાપ રાખીને એકદમ ક્રિસ્પી કરવાના છે. તો આ કારેલાનો છેલ્લો ઘોણ છે અને ધીરા તાપે સરસ આપણે એને ક્રિસ્પી કરીશું. તો કાજુ અને કારેલા બંને ફ્રાય થઈ ગયા છે, સરસ ક્રિસ્પી કર્યા છે. તો આપણે મીડિયમ તાપ રાખીશું અને એ જ લોઢિયાની અંદર જે કાજુ ને કારેલા આપણે તર્યા હતા, ફ્રાય કર્યા હતા, એ જ લોઢિયાની અંદર આપણે વઘાર કરીશું. આપણે જીરું નાખીશું વઘારમાં, ત્યારબાદ આપણે તલ નાખીશું અને હિંગ નાખીશું. જો જીરું, તલ ને હિંગનો વઘાર કરવાનો છે. તો વઘાર થઈ ગયો છે. હવે આપણે જે કાજુ અને કારેલા જે ફ્રાય કરીને રાખ્યા હતા એને વઘારીશું. સરસ હલાઈને મિક્સ કરીશું. ગેસ એકદમ ધીરો કરી દઈશું. કારેલામાં આપણે થોડુંક મીઠું નાખ્યું હતું, એટલે અત્યારે આપણે થોડુંક જ મીઠું નાખીશું.
અને સરસ મિક્સ કરીશું. હવે ઢાંકણ ઢાંકીને થોડી વાર રહેવા દઈશું, ત્યારબાદ આપણે બીજા મસાલા કરીશું. આ શાકને આપણે કાજુને કારેલા ફ્રાય કરેલા હતા એટલે ચડી જ ગયેલા છે, પણ આપણે થોડી વાર માટે એને રાખીશું સ્ટવ ઉપર, ત્યારબાદ બીજા મસાલા કરીશું. એક બે વાર વચ્ચે આપણે હલાવીશું શાકને સરસ, કે જેથી કરીને ચોંટતું નથી ને જે ચેક કરીશું. તો હવે શાકની અંદર આપણે મસાલા કરીશું. હળદર નાખીશું, મરચું નાખીશું, જે પ્રમાણે તીખું કરવું હોય એ પ્રમાણે, અને ધાણા જીરું નાખીશું. આ શાકમાં આપણે ધાણા જીરું થોડું વધારે નાખવું પડે. અને હવે આપણે નાખીશું ખટાશ માટે આમચૂર પાવડર નાખીશું અને સરસ મિક્સ કરીશું. આ શાકની રેસીપી પ્રમાણે જરૂરથી ઘરે બનાવજો, બહુ જ સરસ થાય છે આ શાક. ને આજનો વિડીયો તમને જો આ ગમ્યો હોય કાજુ કારેલાના શાકનો, તો ચોક્કસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો અવનવા વિડીયો અમે તમે નવી નવી રસોઈના મૂકીશું. હવે આપણે ગળપણ માટે ગોળ નાખીશું અંદર. તો આ રેસીપી પ્રમાણે ચોક્કસ તમને કાજુ કારેલાનું શાક બનાવજો, બહુ જ સરસ થાય છે. જે લોકો કારેલાનું શાક નહીં ખાતા હોય એ પણ ખાશે અને એકદમ સરસ થાય છે. તો આ રેસીપીથી ચોક્કસ તમે લોકો બનાવજો અને તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરજો. આપણે હવે સરસ મિક્સ કરીશું અને ગોળને ઓગળવા દઈશું.
અને ઢાંકણ ઢાંકી દઈશું. એક બે વખત આપણે ઢાંકણું ખોલીને સરસ મિક્સ કરીશું અને હલાવીશું કે સરસ બધું જ શાક મિક્સ થઈ ગયું છે અને ગોળ બોળ ઓગળી ગયો છે, કારણ કે આપણે જે મસાલા નાખ્યા હતા એને પણ ચડવા દેવાના છે. તો અત્યારે સ્ટવ મીડિયમથી અંદર રાખેલો છે, ધીરા તાપે થવા દેવાનું. આ શાક તો એટલું સરસ થાય છે કે જે લોકો કારેલા ના ખાતા હોય એ પણ ખાતા થઈ જાય, એટલું ફાઇન શાક લાગે છે. ફરી એકવાર શાકને મિક્સ કરીશું સરસ. ઓલમોસ્ટ થઈ ગયું છે શાક. આ શાકમાં તેલ થોડું વધારે જાય વપરાય છે. તો શાક થઈ ગયું છે ઓલમોસ્ટ. હવે આપણે સ્ટવ બંધ કરી દઈશું અને ઉપર આપણે ધાણા નાખીશું. તો આ રેસીપીથી ચોક્કસ તમે કાજુ કારેલાનું શાક બનાવજો, સરસ થાય છે. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો નવા નવા વિડીયો અમે મૂકીએ ફૂડના. તો અવનવા વિડીયોમાં તમને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો આ પ્રમાણે જરૂરથી શાક તમે બનાવજો.